નવમી જુલાઈને વહેલી સવારે પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડવાની ગોઝારી ઘટનાને આજે પચીસમો દિવસ છે. આ દુર્ઘટનામાં એકવીસ લોકોએ જીવ ગુમાવ્યા. બ્રિજ પર લટકી રહેલું ટેન્કર સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બન્યો હતો. તો બીજી તરફ આ ટેન્કર આટલા લાંબા સમયથી લટકતું હોવાથી સરકાર અને તંત્રની સતત ટીકાનો સામનો કરવો પડી રહ્યો હતો. વહેલી સવારથી જ નિષ્ણાતોની ટીમ ટેન્કર હટાવવા માટે કામે લાગી ગઈ હતી. કામગીરી દરમિયાન કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન બને એ માટે ડ્રોન મારફતે અધિકારીઓ દ્વારા ચાંપતી નજર પણ રાખવામાં આવી રહી છે. જોકે આ મામલે આણંદ જિલ્લા કલેક્ટરે કહ્યું કે આ બ્રિજનું એક્ઝિસ્ટિંગ સ્ટ્રક્ચર પણ કોઈ પણ પ્રકારની હેવી મશીનરી લઈને આપણે ટેન્કરને બહાર કાઢી શકાય એમ નથી, જેથી બલૂન ટેકનોલોજીથી સાત દિવસની અંદર એ ત્યાંથી ટેન્કર હટાવી દેવામાં આવશે. આ ટેન્કર ઉતારવા માટે દસથી વધુ નિષ્ણાતોની ટીમ તમામ જરૂરી સેફટી સાધનો સાથે ખડે પગે છે. આ ટેન્કરને કાઢવા માટે જરૂરી સપોર્ટ પણ લગાવવામાં આવી રહ્યા છે અને પૂરતી તકેદારી સાથે નિષ્ણાતોની ટીમ પણ કામ કરી રહી છે. બ્રિજ પર લટકી રહેલું ટેન્કર સ્થળ પરથી હટાવવા માટે તમામ જવાબદારી આણંદ કલેક્ટરને સોંપવામાં આવી છે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ કહ્યું કે આ બ્રિજનું એક્ઝિસ્ટિંગ સ્ટ્રક્ચર પર કોઈ પણ પ્રકારની હેવી મશીનરી લઈને આપણે ટેન્કરને બહાર કાઢી શકાય એમ નથી, જેથી રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ આરએનબી ડિપાર્ટમેન્ટ તરફથી પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપના મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર દ્વારા આ ટેન્કરને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવશે. કંપનીના માણસોએ સર્વે કરી લીધો છે. ટેન્કર બહાર કાઢવામાં ચારથી પાંચ દિવસ કે એક અઠવાડિયા જેટલો સમય લાગી શકે તેમ છે. ચારથી પાંચ દિવસ બ્રિજ ઉપર જે પહેલાં જ રિંગિંગની એક્ટિવિટી કરવામાં આવે છે, એ રિંગિંગ કર્યા પછી એ બલૂન ટેકનોલોજીથી સાત દિવસની અંદર એ ત્યાંથી ટેન્કર હટાવી લેવામાં આવશે.
Gandhinagar R and B design circle, R and B mechanical એમના તરફથી એક મોડેલિટીઝ ફાઇનલાઇઝ કરવામાં આવી હતી, પરંતુ આપણે જાણીએ છીએ કે મહી નદીમાં અત્યારે વરસાદનું પાણી અને તેમજ ડેમનું પાણી પણ છોડવામાં આવતું હોય છે. તો અત્યારે જે પદ્ધતિથી આ ટ્રકને સલામતીની સ્ટેજ પર લાવવાનું છે, આના માટે પોરબંદરની વિશ્વકર્મા ગ્રુપની એક મરીન ઇમરજન્સી રેસ્પોન્સ સેન્ટર છે. આ કંપનીના માણસો જે નિષ્ણાંત છે અને આ સમગ્ર ભારતમાં મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ છે. કોઈ પણ સમુદ્રમાં કોઈ પણ અકસ્માત વગેરે થતું હોય તો એમના આ જે આખી ટીમ છે, એક એક્સપર્ટ ટીમ છે, નિષ્ણાંતોની ટીમ છે. આ લોકો હવે નેક્સ્ટ સેવન ડેઝમાં, આવતા આગામી છ સાત દિવસમાં બ્રિજ ઉપર રિગિંગ કરીને અને ટ્રકને બલૂન ટેકનોલોજીથી આગળનો જે પાર્ટ ઉઠાવવાનું છે, કેમ કે અત્યારે ક્રેનથી જે ઉઠાવવાની વાત હતી, પણ ક્રેનને ક્યાં મૂકવાનું આ એક સૌથી અગત્યનો પ્રશ્ન હતું. પણ એ બલૂન ટેકનોલોજીથી ટ્રકના આગળના ભાગને ઉપર ઉઠાવીને ટ્રકને સલામતીની સ્ટેજ પર પહોંચાડશે, જેથી ટ્રક માલિકને વહેલી તકે એમનો રાહત પણ મળી શકે. સરકારશ્રી પૂરેપૂરી ચિંતા ટ્રક માલિક માટે પણ કરી હતી. એના માટે હવે અને આ કંપની સામેથી, કેમ કે ગુજરાતની કંપની છે, સામેથી સરકારશ્રીને મદદ થવા અહીંયા આવી છે.